વિસ્તારમાં એલસીબી પાટણની મોટી કામગીરી, લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો. પાટણ જિલ્લામાં ગેરકાયદે પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહી કરવા માટે એલસીબી પાટણની ટીમ સતત સક્રિય છે. તાજેતરમાં હાથ ધરાયેલી એક મહત્વપૂર્ણ કામગીરીમાં સમી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન એલસીબી પાટણની ટીમે કુલ તેરસો વીસ બોટલ અને ટીન વિદેશી દારૂ કિંમત રૂપિયા ત્રણ લાખ સુડતાળીસ હજાર આઠસો આઠનો જથ્થો સાથે સ્કોર્પિયો કાર કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ સહિત કુલ કિંમત રૂપિયા આઠ લાખ બાવન હજાર આઠસો આઠના મુદ્દામાલ કાયદેસરની કબજામાં લીધો હતો. Scorpio car number G J zero આઠ બીએફ ચુમ્માળીસ બત્રીસમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસની ઝડપથી દારૂ સપ્લાય કરનારાઓમાં ખળભળાટ મચી ગયો છે. આ મામલામાં એક આરોપી રમેશકુમાર આશુરામ બિશ્નોઈને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે અન્ય ચાર આરોપીઓ તથા એક અજાણ્યો વ્યક્તિ હજુ સુધી ફરાર છે. આરોપીઓ રાજસ્થાનના જાલોર જિલ્લાના રહેવાસીઓ હોવાનું બહાર આવ્યું છે. પકડાયેલા આરોપીઓ અને જપ્ત કરાયેલ મુદ્દામાલ સાથે સમગ્ર કેસ કાયદેસરની કાર્યવાહી માટે સમી પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવ્યો છે. પાટણ જિલ્લામાં પ્રોહિબિશન કાયદા લાગુ હોવા છતાં દારૂની હેરાફેરી ચાલુ રહેતી હતી, પરંતુ એલસીબીની આ કાર્યવાહીથી દારૂ માફિયા અને ગેરકાયદે પ્રવૃત્તિઓ પર મોટો પ્રહાર થયો છે. રિપોર્ટ NAThalal Thakor, રાધનપુર.